ચોમાસા પહેલા Rajkot મહાનગરપાલિકાએ લીલુડી વોકડી વિસ્તારમાં દબાણગ્રસ્ત 150થી વધુ પરિવારોની જગ્યા ખાલી કરવા નોટિસ આપી છે. દર વર્ષે ચોમાસામાં વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાતા લોકો જીવ જોખમમાં મુકાય છે. જોકે નોટિસથી સ્થાનિકોમાં રોષ ફેલાયો. સ્થાનિકોએ કોર્પોરેશનમાં રજૂઆત કરી જણાવ્યું કે અમે 45 વર્ષથી આ સ્થળ પર રહીએ છીએ, અમને કોઈ તકલીફ નથી. સત્તાધારીઓ વિસ્તાર પચાવી પાડવા માંગે છે. મહાપાલિકાના પગલાંથી વિવાદ ઊભો થયો છે.
અમારે દબાણ કર્યું છે, અમારે પાણી ભરાતું નથી. અમે આ 40-45 વર્ષો ત્યાં રહી છીએ, પણ પાણી ભરાતું નથી. હવે અમને નોટિસો દઈને વયા ગયા તો અમે પૂછ્યું કે અમને કેમ નોટિસો આપી, તો એ લોકો એમ કે અમારે નોકરીનો સવાલ એમ કરીને વયા ગયા છે. બીજું કાંઈ અમને કાંઈ જવાબ દેતા નથી અને પૂછી તો કાંઈ અમને જવાબ આપતા નથી. તો અમારે શું કરવું? અને નાનું એવું મકાન આપે તો અમારી હમાવસ થાય ને, એના કરતા આઈને અમને રહેવા દે, જે થાય એ અમે કાયદેસર કરવા તૈયાર છીએ બધું એમ.
વરસાદી પાણી તમારા વિસ્તારમાં, તમારી શેરીમાં ભરાય છે?
નહીં, અમારે લલુડી ઓકરીમાં પાણી આવતું નથી, નીચે પાણી આવે છે, અમારે પાણી આવતું નથી.
બીજી વાત એ છે કે આરએમસી માંથી વારંવાર અહીંયા અહીંથી મોકલે છે લોકોને કે લલુડી ઓકરીનો વિસ્તાર છે, અહીંયા જઈને તમે નોટિસ આપો. વારંવાર અલગ અલગ નોટિસ આપે છે. ક્યાંક એમ કે ઝૂંપડપટ્ટીની નોટિસ છે, ક્યાંક એમ કે પાણીનો નિકાલ છે એની નોટિસ છે, આવીને એમ કે તમને આવાસના ક્વાર્ટર આપવાના છે, એની 3 નોટિસો અમને આપી છે વારંવાર 2 વર્ષમાં. બધી નોટિસમાં અલગ અલગ વિભાગ આવે છે. ન્યાય અધિકારી જે આવે છે ને એને પૂછી છે એમ કે છે ઉપર વાત કરી લે, ઉપર વાત કરી લે, એને ખબર. ઉપર અમે જેને વાત કરી છે એમ કહે છે કે આ પાણીના હિસાબે કાઢવામાં, ખરેખર આ શું છે ને ખબર જ નથી પડતી. ના સરકારને ઈ એટલી ખબર નથી કે લલુડી વિસ્તાર છે ઈ કોઈને નડતો નથી, તો કેમ વારંવાર ભાઈ ત્યાં નોટિસો આપવા આવે છે?